તળાજા પાસે તળાજી નદી ઉપર બનાવવામાં આવેલ બ્રિજ નીચે લટકતા મોટા મોટા ગાબડા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે, ત્યારે તળાજા શહેરમાં પ્રવેશતા તળાજી નદી ઉપર બનેલ બ્રિજ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. બ્રિજ નીચે મોટા મોટા ગાબડાઓ લટકી રહ્યા છે. અહીં સ્થાનિક તંત્ર કે જવાબદાર નેતાઓ કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યા છે કે કેમ તેવી લોકોમાં ચર્ચા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તળાજા શહેરમાં પ્રવેશ કરતાની સાથે જ આવતા તળાજી નદી પર બનાવવામાં આવેલ બ્રિજના દ્રશ્યો છે, જેનું વહેલી તકે કોઈ મોટો અકસ્માત થાય તે પહેલાં નવીનીકરણ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે.